નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને હું છું આપણી સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે ગાંધીનગરની, તો સહકાર મંત્રાલય દ્વારા મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે મંથન બેઠક યોજાશે, જેમાં 17 રાજ્યોના મંત્રીઓ ઉપસ્થિત રહેશે અને અમિતભાઈ શાહ, જીતુભાઈ વાઘાણી, ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ તથા શંકરભાઈ પણ હાજર રહેશે. આ બેઠકમાં સહકારથી સમૃદ્ધિના મંત્રને અમિતભાઈ શાહ સાકાર કરી રહ્યો છે અને આ બેઠક દરમિયાન વિવિધ પ્રદર્શની પણ રાખવામાં આવી છે. અનાજ સંગ્રહ માટે ડેટાબેઝ ઊભું કરવાની યોજના અંગે ચર્ચા કરવામાં આવશે. રાજ્યો દ્વારા કરવામાં આવેલી અલગ અલગ પરિવર્તનકારી પહેલો પર પણ ચર્ચા થશે. મહત્વપૂર્ણ છે કે માઇક્રો એટીએમ વિષયક ચર્ચા માટે ગુજરાત રાજ્ય પહેલું છે. બેઠકમાં માઇક્રો એટીએમના અમલ અને તેના ફાયદા અંગે ચર્ચા થવાની છે. સહકાર ક્ષેત્રે નવી પહેલો અને ટેકનોલોજી આધારિત વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે સહકારથી સમૃદ્ધિના મંત્રને અમિતભાઈ શાહ સાકાર કરી રહ્યા છે અને પ્રદર્શનીમાં સહકાર ક્ષેત્રની નવીનતાઓ રજૂ કરવામાં આવી છે. બેઠકમાં અનાજ સંગ્રહ માટે ડેટાબેઝ ઊભું કરવાના પ્રયાસો અંગે પણ ચર્ચાઓ થશે.
સહકાર અને આપણા સૌ માટે મહત્વની બાબત છે કે દેશના ગૃહમંત્રી અને પહેલા સહકારિતા મંત્રી, આપણું ગૌરવ માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર સહકારિતા વિભાગના અનેક પહેલુમાં અલગ અલગ આયામો સિદ્ધ કર્યા છે એવા આદરણીય અમિતભાઈ શાહ સમગ્ર કાર્યક્રમ દરમિયાન આખી મંથન બેઠકમાં સવારથી સાંજ ઉપસ્થિત રહેવાના છે અને માર્ગદર્શન આપવાના છે. સાથે સાથે કૃષ્ણપાલ ગુર્જર, માનનીય રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રી શ્રી, માનનીય મુરલીધર માહોલજી એ પણ રાજ્યકક્ષાના સહકાર મંત્રી છે, તેઓ પણ દિવસ દરમિયાન રહેવાના છે. લગભગ 17 રાજ્યના મંત્રીશ્રીઓ અલગ અલગ એ પણ આપણા ગુજરાતના આ મંથન બેઠકમાં મહેમાન થવાના છે. તમામ રાજ્યના સચિવશ્રીઓ અને ઉપસચિવશ્રીઓ એ પણ વિશેષ હાજર રહેવાના છે. માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendra patel, નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ, વિધાનસભાના અધ્યક્ષ અને સહકારી આગેવાન આદરણીય શંકરભાઈ એ પણ ત્યાં ઉદ્ઘાટન સત્ર દરમિયાન વિશેષ ઉપસ્થિત રહેવાના છે. સહકારથી સમૃદ્ધિ આ મંત્રને માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં અમિતભાઈ સાકાર કરી રહ્યા છે, ત્યારે સહકારી સંઘવાદને મજબૂત કરવાની દિશામાં એક મહત્વનું પગલું એ પુરવાર થવાનું છે. પ્રદર્શની પણ એક રાખવામાં આવી છે. 20 જેટલી અગ્રણી સંસ્થાઓ એ નેશનલ નહીં અને આપણી રાજ્યની ગુજરાતનો પણ શોકેસ એ ત્યાં પ્રસ્તુત થવાનો છે અને તમામ આપણા રાજ્યના મહેમાનો એ વિશેષ કરીને.
હવે સમાચારમાં આગળ આ તરફ આપણે વાત કરીએ સુરતની, તો સુરતમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા એવા માથાભારે ચિરાગ ગોટી વિરુદ્ધ અનોખી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શિંગરપુર વિસ્તારમાં જાહેરમાં તેનો વરઘોડો કાઢી અને સુરત શહેર પોલીસની એસઓજી ટીમે કાયદાનો કડક સંદેશ આપ્યો છે. હજારોની સંખ્યામાં લોકો હાથમાં પ્લેકાર્ડ લઈને રસ્તા પર ઉતર્યા હતા અને ચિરાગ ગોટી સામે કડક કાર્યવાહી કરવા માટે માંગ ઉઠાવી હતી. લોકો દ્વારા ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. ત્યારે ઢોલ નગાડા સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને જે વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ આરોપી લોકો સાથે અમાનવીય વર્તન કરતો હતો અને વ્યાજે રૂપિયા આપી 4 ગણા વસૂલતો હતો. આ કાર્યવાહી બદલ લોકોએ સુરત પોલીસ તેમજ રાજ્યના નાયબ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. એસઓજીના ડીસીપી રાજદીપ સિંહ નકુમે જણાવ્યું કે કાયદા વિરુદ્ધ કાર્ય કરનાર સામે કડક પગલાં લેવામાં આવશે અને આવી પ્રવૃત્તિ સહન કરવામાં જરાય પણ નહીં આવે.
ચિરાગ ગોટી કે જે આ વિસ્તારનો લુખ્ખો છે, એના વિરુદ્ધમાં 10થી વધુ ગુના દાખલ થયેલા છે. હજુ પણ એને જેને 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 એને હેરાન કર્યા હતા, પરેશાન કર્યા હતા, લોકો આવી રહ્યા છે. વધુ વધુ ફરિયાદો દાખલ કરીશું અને ગુજસી ટોકની કાર્યવાહી પણ કરીશું અને આનાથી પણ વધારે થતું હોય તો એ પણ કરીશું.
લોકો કઈ રીતે જોડાય અને આજે ગુનાહિત ઇતિહાસમાં કદાચ પહેલી વાર આટલા બધા લોકો.
લોકોને એનાથી ખૂબ ત્રાસ હતો એ બતાવે છે કે લોકો જે વિડીયો બહાર આવ્યા હતા એનાથી લોકોમાં એક જન આક્રોશ થયો હતો અને લોકો કહેતા હતા કે એનો વરઘોડો ક્યારે નીકળશે, તો આજે પણ નીકળ્યો ને હજી જેટલા ગુનામાં આવશે એટલા વખત વરઘોડો એનો.
તો હવે સમાચારમાં આપણે આગળ વાત કરીએ સેલવાસની. જો તમે છૂટક મજૂરી કરો છો કે નાની દુકાન ચલાવો છો તો તમારા માટે સારા સમાચાર છે. સરકારે તમારા ઘડપણની ચિંતા કરી છે. આજથી સેલવાસ અને આસપાસના ગામડાઓમાં એક ખાસ ઝુંબેશ શરૂ થઈ છે, જેથી 60 વર્ષ પછી તમને દર મહિને 3000 રૂપિયાનું પાકું પેન્શન મળી શકે. આ કાર્યક્રમની શરૂઆત સેલવાસ જિલ્લા પંચાયત કચેરીથી થઈ હતી. જિલ્લા પંચાયતના સીઈઓ અરુણ ગુપ્તાએ એક ખાસ જાગૃતિ રથને લીલી ઝંડી આપીને રવાના કર્યો. આ રથ ગામે ગામ ફરીને લોકોને સમજાવશે કે કેવી રીતે આ યોજનામાં જોડાઈ શકાય. બીજી બાજુ દાદરા અને દેમણી પંચાયતમાં મેળો જામ્યો હોય તેવો માહોલ પણ જોવા મળ્યો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ નિશાબેન ભાવરે દીપ પ્રાગટ્ય કરી નોંધણી કેમ્પની શરૂઆત કરાવી. તેમની સાથે વિકાસ અધિકારી પંકજ પરમાર અને ગામના સરપંચો પણ હાજર રહ્યા હતા. અધિકારીઓએ સમજાવ્યું કે 18થી 40 વર્ષના લોકો જો અત્યારથી જ થોડી બચત કરે તો વૃદ્ધાવસ્થામાં કોઈની સામે હાથ ફેલાવવો નહીં પડે. દાદરા અને દેમણીના લોકોએ આજે મોટી સંખ્યામાં હાજર રહીને સ્થળ પર જ પોતાના નામ નોંધાવ્યા હતા. આ અભિયાન માર્ચ મહિનાની 15 તારીખ સુધી ચાલશે.
भारत सरकार के Ministry of Labour and Employment की जो प्रधानमंत्री श्रम योगी मानदेय स्कीम है, उसके तहत एक जो राष्ट्रीय स्तर पर एक कैंपेन चालू किया गया है और उसी प्रक्रिया के तहत दादरा नगर हवेली में भी आज एक मोबाइल वैन का अनावरण हुआ है, हरी झंडी दिखाकर रवाना किया गया है लोगों को बताने के लिए। और उसके अलावा 8 पंचायतें, जिसमें कि दादरा ग्राम पंचायत है, अथाल ग्राम पंचायत है, नरोली ग्राम पंचायत है, मसाटवन ग्राम पंचायत है, रखोली, गलौंडा, सुरंगी, खेरड़ी और खानवेल, इन ग्राम पंचायतों में कैंप लगाए जा रहे हैं जो असंगठित क्षेत्र के कामगार हैं उनके पंजीकरण के लिए। और इनमें जो एलिजिबल बेनिफिशरीज़ होंगे 18 उम्र से लेके 40 उम्र तक की, और जिनकी मासिक जो आय है वो 15,000 रुपये से कम है, उनके डॉक्यूमेंट्स वेरिफिकेशन करने के बाद उनके लिए पेंशन 3,000 रुपये प्रति माह की चालू की जाएगी। ऐसा इस स्कीम का उद्देश्य है और इसके लिए पंजीकरण का काम शुरू हुआ है और लोगों को जागरूक करने का भी काम जिला पंचायत के द्वारा और ग्राम पंचायत के द्वारा भी किया जा रहा है।
प्रधानमंत्री श्रम योगी मानधन का आज ये कैंप दादरा पंचायत में रखा गया है। यहाँ पर जो हमारी भारत सरकार की जो स्कीम्स है, वहाँ पर लेबर्स और स्ट्रीट वेंडर्स के लिए एक योजना बनाई गई है जिससे उनको पेंशन आगे मिलेगा। तो ये एलिजिबल लोग हैं जो 18 टू 40 इयर्स के जो लोग हैं, जो एज क्रम में लोग आते हैं, उनके लिए ये योजना रहेगी जो 95 रुपीज़ उनके हर महीने बैंक में से कटेगी और जब 60 इयर्स के वो हो जाएंगे तो हर महीने 3000 रुपये उनको एक पेंशन के तहत मिलेगा। तो ये बहुत ही अच्छी योजना है जो 60 इयर्स के बाद जो जैसे अभी हमारे बहुत सारे स्कीम्स चल रहे हैं, विधवा पेंशन चल रही है, फिर वृद्धा पेंशन चल रही है, वैसे ही पेंशन के तहत ये स्कीम भी है जो 60 इयर्स के बाद एक जो प्रधानमंत्री जी का हमारा सोच है, जो आगे जो बढ़ती उम्र में लोगों को एक सहायता मिलेगी, उसके ही इसमें ये योजना रखी गई है और आज उसी के विषय में दादरा पंचायत में कैंप रखा गया है। इसमें कैंप होगा। आज दादरा पंचायत से इसकी शुरुआत हुई है। इसके बाद हर एक पंचायत में जो भी इंडस्ट्रियल एरिया है, जो वेंडर्स, जो मार्केट एरिया है, वहां पर सब जगह पे रखा जाएगा ताकि हमारे दादरा नगर हवेली के वासियों को ये बेनिफिट मिले।
હું દાદરા ઝરિયામોરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1 કંચનબેન દિલીપભાઈ પટેલ. આજે આ પેન્શનની આપણે યોજના આવી છે, આમાં આપણે લાભ લઈએ. મારે આ વૃદ્ધાવસ્થામાં મારે કામ લાગશે. હું આવી છું આ માટે કે આપણે આ પેન્શન યોજનાની લાભ લઈશું અને મારે હું કામ લાગશે, વૃદ્ધાવસ્થામાં પણ કામ લાગશે, એ માટે હું આવી છું આ પંચાયતને.
ચલો, હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની. તો ઉત્તર ગુજરાતના માટે વધુ એક સુંદર રેલવે સુવિધાનો લાભ મળ્યો છે. રાજ્યમાં છઠ્ઠી વંદે ભારત ટ્રેન સેવાનો પ્રારંભ સોમવારથી શરૂ થયો છે. ઉદયપુરથી અસારવા વંદે ભારત ટ્રેનને હિંમતનગર રેલવે સ્ટેશન પર અમદાવાદ માટે લીલી ઝંડી ફરકાવીને પ્રસ્થાન કરવામાં આવી હતી. સાંસદ શોભનાબેન બારૈયાએ લીલી ઝંડી ફરકાવીને વંદે ભારતનું પ્રસ્થાન કરાવ્યું હતું. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકોએ રેલવે સુવિધાઓ માટે સેવેલું જે સ્વપ્ન છે તે જાણે કે હવે સોમવારે પૂર્ણ થયું છે. દેશની સૌથી શ્રેષ્ઠ રેલવે ટ્રેન સેવા વંદે ભારત ટ્રેન ઉત્તર ગુજરાતના હિંમતનગરને જોડતી શરૂ કરાઈ છે. રાજ્યની છઠ્ઠી વંદે ભારત ટ્રેન સેવા ઉદયપુર અને અસારવા વચ્ચે શરૂ કરાઈ છે, જેની પ્રથમ ટ્રેન ઉદયપુરથી સોમવારે બપોરે હિંમતનગર પહોંચી હતી. જે ટ્રેનને હિંમતનગરમાં સ્વાગત બાદ અસારવા માટે સાંસદ શોભનાબેન બારૈયાએ લીલી ઝંડી ફરકાવીને પ્રસ્થાન કરાવી હતી. તેમની સાથે રાજ્યસભાના સાંસદો રમીલાબેન બારૈયા અને મયંક નાયક સહિતના સ્થાનિક અને ઉત્તર ગુજરાતના આગેવાનો પણ જોડાયા હતા.
આજે વંદે ભારત જે અસારવાથી ઉદયપુર શરૂ થઈ છે, આપણને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને રેલ મંત્રી શ્રી અશ્વિનીજી વૈષ્ણવજીએ જે ભેટ આપી છે અને એમાં હિંમતનગરમાં એને સ્ટોપેજ મળી છે, ત્યારે એને આવકારવા માટે અહીંયા અમે સૌ રેલવેના અધિકારીશ્રીઓ, અમારા રાજ્યસભાના સાંસદશ્રીઓ માન્ય રમીલાબેન તથા મયંકભાઈ નાયક અને સૌ હિંમતનગરની જનતા, એમાં ખાસ કરીને ડૉક્ટર્સ હતા, વેપારી એસોસિએશન હતા, કેળવણી મંડળના પ્રમુખ હતા અને સૌ વેપારીઓ હતા, ત્યારે સૌએ એને આવકારવા માટે અને આ જે આપણને વંદે ભારતની પહેલી વાર જ્યારે હિંમતનગરમાં એક સ્ટોપેજની ભેટ મળી છે ત્યારે સૌ એને આવકારવા માટે અને સૌ અભિનંદન આપવા માટે અહીંયા ભેગા થયા હતા. ત્યારે હું પણ સૌ જે મુસાફરો કરતા હોય એમને અને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું કે આપ સૌનો પણ આભાર વ્યક્ત કરું છું કે આપના માધ્યમથી પણ આ સમાચાર પહોંચશે. વંદે ભારત મંગળવાર સિવાય અઠવાડિયાના બધા દિવસે શરૂ રહેવાની છે, એટલે 18 તારીખથી રાબેતા મુજબ વંદે ભારત શરૂ રહેશે.
તો હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગર જિલ્લાભરમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે હાર્દિકભાઈ મેરુભાઈ ટમાલિયાની નિમણૂક કરવામાં આવી છે. અનેક નામોની ચર્ચાઓ બાદ અંતે હાલના મહામંત્રી તરીકે જવાબદારી સંભાળી રહેલા હાર્દિકભાઈ ટમાલિયા આ પદે નિમાયા છે. પ્રદેશ ભાજપ દ્વારા સત્તાવાર રીતે હાર્દિકભાઈ ટમાલિયાનું નામ જિલ્લા પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યું છે અને આથી સુરેન્દ્રનગર જિલ્લાભરમાં પાર્ટી સંગઠન મજબૂત કરવા માટે ત્યાં નવા પ્રમુખને જવાબદારી સોંપાઈ છે.
તો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે પંચમહાલની. તો પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં પરંપરાગત મહિમાસભર આસ્થા ધરાવતા તાલુકાના વિખ્યાત શિવ મંદિરોમાં વહેલી સવારથી હર હર મહાદેવ, બમ બમ ભોલેનાથ અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા હતા. કાલોલ શહેરમાં મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શ્રી સોમનાથ પાતાળેશ્વર મહાદેવ મંદિર અને શિવ પરિવાર દ્વારા બીજા વર્ષે ભવ્ય શિવજી કી સવારી નગરયાત્રા રૂપે યોજાઈ હતી. રવિવારે સવારે શિવ દર્શન અને શિવ પારાયણ રાખવામાં આવ્યું હતું. સાંજે 5 વાગ્યે મંદિર ખાતેથી વિશાળ નંદી પર વિરાજમાન શિવજીની ભવ્ય પ્રતિમા સાથે સવારી ધામધૂમથી નીકળી હતી. ત્યારે પાલિકા ભવન સામે આતિશબાજી, લાઇટિંગ શો અને નરસિંહ એક્ટ પ્રદર્શિત થયો, જ્યારે નવા બજારમાં ગંગા આરતી યોજાઈ હતી. મહાકાળી માતાના વિકરાળ સ્વરૂપનું નિરૂપણ પણ આકર્ષણ રહ્યું. યાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા.
હર મહાદેવ, હર હર મહાદેવ. આજ રોજ નગર તાલુકામાં પાતાળેશ્વર મહાદેવ મંદિરના પાસેથી શિવજીની સવારીનું આ દ્વિતીય વર્ષ શરૂ થઈ રહ્યું છે અને એની અંદર કાલોલ તાલુકામાં ભવ્ય એવો શો રાખવામાં આવ્યો છે, જેમાં આતિશબાજી છે, નગરપાલિકાએ શો છે, પછી મહાકાળી સ્વરૂપનો વરઘોડો છે, નરસિંહાનો વરઘોડો છે, પછી લાઇટ શો છે, ફાયર શો છે, એ દરેકનું આયોજન કરવામાં આવ્યું છે. આખા કાલોલ તાલુકાની દરેક પબ્લિકને, દરેક જણને આયોજન સાથે બોલાવવામાં આવ્યા છે અને સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. જેથી હર હર મહાદેવ. દરેક ભાવિ ભક્તોને વિનંતી છે કે દરેક કાલોલ તાલુકામાં જે આયોજન કરવામાં આવ્યું છે મહાશિવરાત્રિના વરઘોડાનું દ્વિતીય વર્ષનું, એનો આનંદ લો અને મહાદેવના વરઘોડામાં જોડાઓ.
હર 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 હર
મહાદેવ, મહાદેવ. મારું નામ ટ્વિંકલ.
તો હવે સમાચારમાં આગળ વાત કરીએ આપણે વલસાડની. તો ધરમપુર ચોકડી નજીક તળાવ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકીમાં ગાય પડી જતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. સ્થાનિકોમાં સહકારથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી અને સલામત રીતે ગાયને બહાર કાઢવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન જરૂરી સાધનોનો ઉપયોગ કરી અને ગાયને કોઈપણ ઈજા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. રેસ્ક્યુ પૂર્ણ થતાં સ્થાનિકોએ ફાયર વિભાગની પ્રશંસા કરી હતી. તો હવે સમાચારોમાં આપણે વાત કરીએ નવસારીની. તો વાંસદા ખાતે યોજાયેલા ભવ્ય આદિવાસી સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સંમેલનમાં valsad ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે પ્રચંડ મેદનીને સંબોધતા વિરોધીઓ પર કટાક્ષ કરતા જણાવ્યું કે દાહોદ નહીં, વાંસદાની ચિંતા કરો. તેમણે વિસ્તારના વિકાસ અને આદિવાસી હિતના મુદ્દાઓ પર ભાર મૂક્યો. આ કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય નરેશ પટેલે પણ જનતાને સંબોધી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલાવવાની અપીલ કરી હતી.
આ સંમેલનમાં ભાજપના કાર્યકરો અને આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
એમ બયાન આપ્યું કે આદિવાસી સમાજ, એસસી સમાજ કે ઓબીસી સમાજનું મહિલાનું શોષણ કરીએ તો આપણને જન્નત નસીબ થાય, એવું કોંગ્રેસના ધારાસભ્યએ કીધું. આ સ્ટેટમેન્ટને અમે બધાએ સાથે મળીને એક સાથે વખોડ્યું, પણ કોંગ્રેસને જે બધા તથાકથિત મસીહા બનીને ફરે છે એમણે એક પણ શબ્દો અહીંયા બોલ્યા નહીં. એટલે બધાએ આપણે સમજી જવાનું કે આદિવાસી સમાજના કોણ અને આદિવાસી સમાજના વિરુદ્ધ કોણ છે. અમે ભારતીય જનતા પાર્ટીના બધા જેટલા કાર્યકર્તા અહીંયા બેસેલા છે, હર હંમેશ આપણા આદિવાસી સમાજ માટે કામ કરશું. અને અહીંયા ભલે હું આદિવાસી સમાજમાંથી valsad ડાંગ લોકસભાનો સાંસદ છું, પણ વાંસદાનો ધારાસભ્ય પણ હું જ છું, એ પણ આજે તમને કહીને જાઉં છું. કારણ કે અહીંયાના જે ધારાસભ્ય છે એ કોઈ પણ કામ કરવામાં એમને રસ નથી. અહીંયાથી ઉમરગામથી અંબાજી જાય, દાહોદમાં શું થાય, છોટા ઉદયપુરમાં શું થાય એની ચિંતા કરે, પણ ભાઈ તું વાંસદાની ચિંતા કરની, વાંસદામાં કેમ વિકાસ કરતા નથી? એના કારણે જ valsad ડાંગ લોકસભા સીટ એ મારી સામે જ્યારે સપના જોતા હતા કે કોણ ધવલ પટેલ, કોણ ધવલ પટેલ, એ ધવલ પટેલ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાએ મહેનત કરી, લોકોએ જે સમર્થન આપ્યું, એના કારણે valsad ડાંગ લોકસભા સીટ આપણે 2,11,000 જેટલી માર્જિન સાથે જીતી ગયા છે.
ઋણ વાળવામાં આપણે કોઈ કચાશ રાખવાની નથી. જેવી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે, નરેન્દ્રભાઈને ઋણ ચૂકવીને ફરી ભારતીય જનતા પાર્ટીના અમારા જે બી ઉમેદવાર હોય એને જીતાડીને તાલુકા જિલ્લા પંચાયતમાં બેસાડી દે. કેમ બેસાડવાના છે? ગુજરાત અને દિલ્હીથી જો સીધો વાંસદામાં રૂપિયો લાવવો હોય ને, તો હવાનું તમારું તૈયાર કરવું પડે પાઇપલાઇન સાથે. જો તમારું અહીંયા બંધર મૂકી દેશો એટલે તમારે સમજી જવાનું કે તમારી પરિસ્થિતિ શું થાય. માંગવા આવે તો નાય પણ નહીં છે. મારી પાસે અનેક આગેવાનો અત્યારે આદિજાતિ મંત્રી છે એટલે આવે છે, અત્યાર સુધીમાં એવાના આગેવાનો હજુ મારું કાર્યાલય જોયું નથી, હજુ સુધી કાર્યાલય નથી જોયું. શું કરશે? એટલે મેં કહ્યું છે કે માંગવા આવે તો માય પણ નથી. ખાલી વાતો જ કર્યા કરશો, ખાલી વિરોધ જ કર્યા કરશો. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. પછી શું? પછી શું? મને સમજાવો.
બહેનો, આ બધા લોકોને કહી જાઉં છું, બહુ જવાબદારીપૂર્વક વાત કરી જાઉં છું, અહીંયા બેઠેલા બધા લોકો જો જે છે એ બી પ્યોર આદિવાસી છે, કોઈ બીજા આદિવાસી નથી. અને અહીંયા 100 ટોપનું સામે કોઈ જાતનું ભેળસેળ નહીં, કોઈ પણ પ્રકારનું. હવે હા ચોવી કરે આ બહેનો બી કઈ પસંદ કરવા જાય તો કેરેટ પૂછે પહેલા કેટલા કેરેટ છે. એટલા માટે બધા લોકોને કહું છું કે ભરોસો રાખજો બાપુભાઈ, ભરોસો રાખજો.
તો હવે આ તરફ વાત કરીએ આપણે સુરતની, તો સુરતના ગોપીપુરા વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ હતી. આસપાસના લોકોએ ધુમાડાના ગોટે ગોટા આગની જ્વાળાઓ જોતા જ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગને કોલ મળતા જ ટીમ તરત જ ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર ફાઇટરો દ્વારા આગ કાબૂમાં લેવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી અને ત્યારે સાવચેતીના ભાગરૂપે આસપાસના મકાનોમાં રહેતા લોકોને જે સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસ મુજબ આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે સમાચારમાં આ તરફ વાત કરીએ આપણે તો કાલોલ પોલીસ સ્ટેશન ખાતે લોક સહયોગથી બનાવેલા નવા ઓરડાઓ તથા નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2ના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું ઉદ્ઘાટન પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશભાઈ દુધાતના વરદ હસ્તે કરવામાં આવ્યું. શિવરાત્રી પર્વ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમમાં ડીવાયએસપી તથા પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. ગૃહ વિભાગ તથા કાલોલ પોલીસ હદ વિસ્તારમાં 15 સ્થળે કુલ 84 આધુનિક સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને તેમાં ANPR અને PTZ જેવા હાઈ રિઝોલ્યુશન કેમેરા સામેલ છે, જે જાહેર સ્થળોની સુરક્ષા વધારશે. પોલીસ સ્ટેશનના નવા બાંધકામ માટે સહયોગ આપનાર દાતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
તો હવે વાત કરીએ આપણે તો સુરત શહેરમાં પાટીદાર અગ્રણી કે કે પટેલ ફરી એકવાર સમાજના મુદ્દાઓને લઈને મેદાને ઉતર્યા છે. પાટીદાર સમાજના ટ્રસ્ટોની કામગીરી અને પારદર્શિતાને લઈને તેમણે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. કે કે પટેલે આક્ષેપ કર્યો છે કે પાટીદાર સમાજના નામે કેટલાક માલેતુજારો જે છે તે પોતાનો સ્વાર્થ સાધી રહ્યા છે. સરકારે સમાજના વિકાસ માટે કરોડો રૂપિયાની સહાય ફાળવી હોવા છતાં પણ તેનો યોગ્ય હિસાબ આપવામાં આવતો નથી અને એવી તેમણે ફરિયાદ કરી છે. એમને તેમને ફરિયાદ બી મળી છે. તેમણે સરકારને માંગ કરી છે કે આવા ટ્રસ્ટો સામે રિસીવર બેસાડીને સંપૂર્ણ હિસાબ લેવો જોઈએ અને જરૂરી હોય તો ટ્રસ્ટોના ચાર્જ સરકાર હસ્તગત કરે. સાથે જ તેમણે જણાવ્યું કે મૃત્યુ પામેલા જે ટ્રસ્ટીઓ છે તે લોકોના નામ રેકોર્ડમાંથી દૂર કરી અને નવી પેઢીને સ્થાન આપવું જોઈએ, પરંતુ તે પ્રક્રિયા અમલમાં નથી અને સમાજના ટ્રસ્ટો જે છે તે લોકોના નામે મોટી સંસ્થાઓ ઊભી કરીને ગેરરીતિ થતી હોવાના આક્ષેપ કરતા કે કે પટેલે કડક વલણ અપનાવ્યું છે. તેમણે ચેતવણી આપી છે કે જો કરોડો રૂપિયાના દાનનો હિસાબ જાહેર નહીં કરવામાં આવે તો યુવાનોને પણ આ લડતમાં જોડવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો ઇન્ડિયા.